ભરૂચ સાંસદ Mansukh Vasavaએ કહ્યું, સામે કોઈ પણ હોય ભરૂચ સીટ તો હું જ જીતીશ.
પાર્ટીએ ટાર્ગેટ આપ્યો છે, લોકસભા તો જીતવાના જ છે જ, પરંતુ 5 લાખ મતથી જીતવી છે એ પાર્ટીનો અમને ટાર્ગેટ આપ્યો છે. તો 5 લાખના ટાર્ગેટથી લોકસભા જીતવા માટે જિલ્લામાં બધા જ જે જવાબદાર લોકો છે એ આજથી કામે લાગી જવાના છે અને સરકારની યોજનાઓ, રાજ્ય સરકાર કે ભારત સરકારની યોજના, એ પાર્ટીના સંગઠન થકી અમે જન જન સુધી પહોંચાડી છે. એટલે અમારું આખું નેટવર્ક ચૂંટણી પહેલાં ઘણા બધા રીતના બિલકુલ સજ્જ છે. એટલે લોકસભા કોઈ પણ સંજોગોમાં અમે જીતવાના છે. ઉમેદવાર કોઈ પણ હશે પણ ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભા જીતશે.
મનસુખભાઈ, હાલની અંદર જે ચૈતર વસાવાનું ચાલી રહ્યું છે એની અસર કેટલી પડશે?
ચૈતર વસાવાની કોઈ અસર નથી પડવાની. આપના લોકો એક ટેવ પડી કે લોકોમાં એક હાવી થવાનો, ખોટી વાતો કરવાનો, લોકોને ભરમાવાનો, મફત આપીશું આ, પણ અમારું કામ નક્કર છે, સંગઠન મજબૂત છે અને સરકારના કામો કરેલા છે, એટલે વિશ્વાસ સાથે અમે કહી શકીએ કે જનતા અમારી સાથે રહેવાની છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.